હેલો દોસ્તો, કરો Raj Studio ફોલો લાઈક. જોકે ઘણા દિવસથી અમારા વડિયાની કમલ બેકરી, એમની ખારી, ઘોસપટ્ટી, પાઉં, બ્રેડ બધું સુપર, એક નંબર. પણ સંજોગોએ ચોઘડિયા નહોતા આવતા. જે બેકરીના માલિક છે એમની સાથે ટાઈમનો સેટ નહોતો થતો. અને આજ મોકો મળ્યો છે, આજ ઘરાકી પણ છે, તો એની ક્વોલિટી વિશે વાત કરીશ અને એનું સ્ટાન્ડર્ડ તો તમને શબ્દોમાં કહું છું, છતાં વેરાયટી પણ બતાવીશ. તો કરો Raj Studio ફોલો લાઈક. અને હા, આ બેકરી ભગતજી અબ્રામ ભગત, જે નામી ભજનીક, જેણે વિદેશોમાં પણ ભજન ગાયા છે અને દેશનું નામ રોશન કર્યું છે, એમના સન ચલાવે છે મહિરભાઈ, મહિરભાઈ અબ્રામભાઈ સોમરા. પણ વસ્તુ માટે કંઈ ઘટે નહીં. હું વ્યક્તિગત કહું છું કે એની ખારી તમે એક વખત ખાઓ એટલે કાંઈ ઘટે નહીં. છતાં એનો હું તમને એનો વિડીયો બતાવું છું અને ટ્રાય ઘરાકી છે, ટ્રાય કરીએ વાત કરવાની. હાલ આપણે જોઈ રહ્યા છીએ કમલ બેકરી, જેમનું મોટું પ્રોડક્શન છે, કસ્ટમરો છે, બધા ખરીદી કરવા આવ્યા છે ગામડેથી.
આવો રાજુભાઈ, ખડખડથી.
ક્યાં ગામથી આવો છો? શું લેવા આવ્યા છો?
પાવભાજીના પાવ.
પાઉં. વર્ષોથી અહીંથી જ લ્યો.
વીસ વર્ષથી.
કેમ છે વેરાયટી?
ફર્સ્ટ ક્લાસ, એક જ ધારી ક્વોલિટી.
સરસ સરસ સરસ.
પાવ, ખારી, ટોસ બધી વસ્તુ.
તમે બેટા પાઉં લેવા આવ્યા છો? પાઉંભાજી, દાબેલી.
દાબેલી.
બેન તમે પાઉં.
વીસ પેકેટ પાવભાજી.
આ બધા કસ્ટમરો છે અને ઘરાકી છે. હું અંદર જવાની પણ ટ્રાય કરું છું, સેજ નીકળી જવાનું છે. આ એમના ઓનર છે મયુરભાઈ શેઠ પોતે છે. આજે પાછળ મુદી માણસોની રજા એટલે થોડીક હેરાનગતિ, એટલે પોતે આજે બિઝનેસ સંભાળ્યો છે. બધા કસ્ટમરો છે. તમે ક્યાંથી આવો છો?
સારણિયા છે.
શું લેવા આવ્યા છો?
ખારી ને પાઉં ને.
કેમ આવે છે ખારી?
એક નંબર, વર્ષો ત્યાં લઈ છે આપણે.
કહે છે કે સુરતથી આવ્યા હોય એ ખારી અહીંથી લઈ જાય,
હા, રાજકોટ, અમે રાજકોટ જઈએ છીએ, રાજકોટ લઈને જઈએ છીએ અત્યારે.
એટલી બધી ભાવે છે.
એટલી બધી ભાવે.
સરસ, એકદમ બેસ્ટ ક્વોલિટી. હવે આપણે એ લોકોની બીજી વાત વાત કરીએ. એ લોકો બાળકો માટે જે જન્મદિવસ માટે
ના ના છે.
બનાવે છે કેક,
બે
ઘણી બધી હજારમાં વેરાયટી હોય છે એમની પાસે.
ચાર હાલશે.
દાબેલીના પાવ ને પાંચ છ નંબર.
વીસ પેકેટ આપી દો. એ સાગર.
હા, આવું. છ નંબર કેટલા?
આ એની ખારી છે
બે અને બે પૂરીનું પેકેટ.
જે મોઢામાં નાખો અને પાણી થઈ જાય એવી ખારી, અમૂલ ખારી. જો હું તમને ખાઈને જ બતાવીશ, આજે ટેસ્ટ કરવો છે.
બીજું બે પૂરીનું પેકેટ.
જો
એક ઓલી દાબેલીની સિંગ.
હમ આ ખારી મોઢામાં નાખો એટલે પાણી પાણી થઈ જાય,
દાબેલી મસાલો આ કેટલા વાળી? ચાલીસ ચાલીસ વાળી ને આ એક મસાલો બે બે આપજો, બે મસાલો.
મસ્ત. જો આ તરફથી નીકળતા હો વડિયા તરફથી તો ખારીનો ટેસ્ટ ચોક્કસ કરજો. આપણે એના ઓનર સાથે પણ વાત કરશું.
વીસ પંચાસ સો
ખારી તો મને પ્રિય છે અને એટલી મસ્ત કે જે દાદા દાદી ખાય ને તો એ એના મોઢામાં પાણી આવી જાય, પાણી પાણી થઈ જાય, મમરા જેવી એટલી સરસ ખારી બનાવે છે.
સિંગ બધી આપી દેજો.
સાઠ પૂરી
ચાલો ઓનર સાથે વાત કરવાની ટ્રાય કરીએ.
એંસી પચાસ સિત્તેર દસ ત્રણસો દસ. ક્યાં ગયો સાગર? વીસમાં દસ રૂપિયા. હા, હાલો હાલો.
આલ્યો ઠેલી.
પાણીપુરી મસાલા,
એટલે છ વાળા વીસ.
પાણીપુરી,
ના ના, છ બાર વાળા ને પાવભાજી.
હા, બાર વાળા.
બાર વાળા વીસ.
કેટલાનું એક આવે છે?
ત્રીસનું એક.
એકમાં કેટલા નંગ આવતા છે?
એકમાં બારનું.
બાર નંગ આવે ને? તો સોળ જ આપજો.
સોળ દે દીધા.
કેટલા પૈસા છે?
હાલો સાગર.
ક્લાયન્ટ ચાલુ છે આવવાના. બેન ક્યાંથી આવો છો?
બે થેલી આપી.
સારણ સમઢિયાળા.
ચારણ સમય શું લેવા આવ્યા છો?
હા ભાઈ
ટોસ પટ્ટી. જો બેન ટોસ પટ્ટી માટે આ બેકરીની કોઈ પણ વસ્તુ તમે ખાઓ મસ્ત જ બને છે.
સોળ સોળ. આ થેલી
ના.
છ પેકેટના ચાલીસ પૈસા.
સર ચાલુમાં બે શબ્દો કહી દો ને, તમારી અનુકૂળતા.
વાત કરી લો નિરાંતે મયુરભાઈ, પેક થઈ
તમારું સ્ટાન્ડર્ડ આટલું બધું સરસ છે એનું કારણ શું?
પ્રમાણિકતા.
પ્રમાણિકતા અને ક્વોલિટી મેન્ટેન.
હા,
સર તમારી ખારી તો એકદમ બેસ્ટ આવે છે, લોકો ઘેર ઘેર લઈ જાય છે. આજ તો સુરતથી લગભગ હું આવ્યો ત્યારે છ સાત ગાડી પડી હતી.
ક્વોલિટીમાં કોઈ જાતની બાંધછોડ નહીં. મોંઘવારી વધે સ્વાભાવિક છે, થોડોક ભાવ વધારવો પડે અને ગ્રાહકને પણ એનો કોઈ અભાવ નથી રહેતો.
સર ફટાફટ ખારી સિવાય શું શું બનાવે છે કહી દો.
ઇટાલિયન ટોસ્ટ, એલચી ટોસ્ટ, બ્રેડ પાઉં, નાન ખટાઈ અને કેક.
કેક
પ્લસ અમારો બીજો યુનિટ જે છે એમાં ગોકુળનો અમારે જોબ વર્ક છે.
સ્પેશિયલ ગોકુલ, આખી મોટી ફેક્ટરી ગોકુલ માટે છે.
ઓનલી ફોર ગોકુલ. હા, ગોકુળ સ્નેક્સ.
મિત્રો આ આપણું લેણું રહ્યું મારા ફેસબુક મિત્રો કે તમને ગોકુલની ફેક્ટરીની પણ મુલાકાત કરાવીશ ટૂંક સમયમાં. ચાલો આવજો.
ઓકે,
આ બધા જો ક્લાયન્ટ જ છે મિત્રો, આવજો.
આવજો. કેટલા? સોળ કીધા ને? સોળ.